હેલો દોસ્તો, નમસ્કાર. આજે છે ભાદરવાની બીજ અને ભાદરવાની બીજ એટલે 12 બીજના ધણી રામદેવ પીરની બીજ. રામદેવ પીરની આજે બીજ છે અને રામદેવ પીરના દર્શન આપને નિહાળીશું લાઈવ. તમને આજે ભાદરવાની બીજના દિવસે હું તમને દર્શન કરાવું છું રામદેવ પીરના, જેના ચમત્કારિક દર્શનથી, જેની ચમત્કારિક માનતા અને બાધાઓથી ઘણા બધા ભક્તોની આસ્થા અને શ્રદ્ધાનો એકમાત્ર સથવારો, જેમની દરેક મનોકામના હજારો ભક્તોની પૂરી કરી છે, એવા શ્રી કુકસના રામદેવ પીરની આજે આપણે મુલાકાત લઈશું. ચાલો મારા સંગ રામદેવ પીરની મુલાકાત કરવા કુકસના રામદેવ પીરના અજરા અધૂર તમને દર્શન કરાવડાવીશું. અને તમે આ રામાપીરની ગમે તે માનતા કે શ્રદ્ધાઓના કોઈ પુરાવા હોતા નથી. શ્રદ્ધા અને માનતા જરૂર પૂરી થાય છે, અગર તમારા ઉપર, તમારા કામ ઉપર તમને વિશ્વાસ હોય તો. આવા જ રામાપીરનો આજે હું દર્શન કરાવું છું. મહેસાણાના નજીકમાં આવેલા કુકસ ગામમાં ગાંધીનગરના ભક્તો, વિસનગરના ભક્તો, અમદાવાદના ભક્તો, મહેસાણાના દૂર દૂરથી ભક્તો બીજ ભરવા માટે પગપાળા આવે છે, પદયાત્રા કરીને. છે આ શ્રદ્ધા અને આસ્થાની વાત. ચાલો તમે પણ ધન્યતા અનુભવો રામાપીરના દર્શન કરીને. કુકસ ગામમાં આપણે પહોંચીએ છીએ મહેસાણાથી નજીક. ચલો હું મહેસાણાથી તમને લઈ જાઉં કુકસ રામાપીરના મંદિરે દર્શન કરાવવા માટે. આજની બીજ રામાપીરની બીજ, 12 ધણીના બીજના ધણી, 12 બીજના ધણી રામાપીરની આજે દર્શન કરીશું, નજરે નિહાળીશું. ચાલો તારે કુકસ ગામમાં. સિઝન હોવાથી વરસાદ પડવાથી ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે, છતાંય નાના મોટા સૌ વેપારી દરેક બીજની જેમ વેપાર કરવા માટે અહીં પહોંચી ગયા છે. અને જુઓ, રસ્તામાં ઠેર ઠેર પાથરણા પાથરીને નાના મોટા વેપારી ખૂબ ખૂબ જ ઘણા બધા વેપારીઓ પોતાના પાથરણા પાથરીને વેપાર કરી રહ્યા છે. નાની મોટી ચીજ વસ્તુઓ વેચવા અહીં આવી રહ્યા છે. આ જુઓ સેવાની સરવાણી, ગામ અને મંદિર તરફથી પાણીની સતત મિનરલ વોટરની સેવા આપી રહી છે. સામે છે તે ચાની સેવા આપી રહ્યા છે, લોકો ચા પી રહ્યા છે.
લોકોએ માનતા માનેલી હોય પોતાના પશુઓ માટે, દૂધ માટે, એના થકી જો દૂધ વધારે આવે માનતાથી તો દૂધ ચડાવવાની અહીં મોટી પ્રથા છે. અને દૂધ ડેરીના જગ્યાએ આજે ચા બનાવી રહ્યા છે ત્યાં પહોંચાડવામાં આવે છે. જે દર્શનાર્થીઓ છે, ભક્તો છે, તેમને ચા બનાવીને ફ્રીમાં વેચવામાં આવે છે. આપણે પહોંચી ગયા છીએ મંદિરના પટાંગણામાં, પ્રાંગણમાં. આપણે પ્રવેશદ્વાર આગળ પહોંચી ગયા છીએ. અહીં ભાઈઓ અને બહેનોની અલગ અલગ લાઈન લગાવવામાં આવી છે. જો લીલી ધજા ભગવાન શ્રી રામદેવ પીરના મંદિરના શિખર ઉપર ફરકી રહી છે. લીલુડી ધરતીના લીલા ઘોડાવાળા, લીલી ધજાવાળા રામદેવ પીરની મંદિરમાં પહોંચી ગયા છીએ. મંદિરમાં ફોટો લેવાની સખત મનાઈ છે, છતાં મેં પૂજારીને મોબાઈલ આપ્યો અને તમારા માટે આ દિવ્ય દર્શન જોઈ લો અને દર્શન કરી લો રામદેવ પીરના, સાક્ષાત રામદેવ પીર. દર્શન કરી લો ઘરે. આ છે નીલકંઠ મહાદેવ બાજુમાં જ તેના છે અને નીલકંઠ મહાદેવના મંદિરના પ્રાંગણમાંથી પણ લીલી ધજા ફરકી રહી છે. અને આપણે જઈ રહ્યા છીએ હવે નીલકંઠ મહાદેવ, કુકસના નીલકંઠ મહાદેવના દર્શન કરવા. ચાલો ત્યારે આ છે પ્રાંગણ. જો આ રામદેવ પીરની લીલી ધજા તે નીલકંઠ મહાદેવના મંદિરના પ્રાંગણમાંથી પણ ફરકેલી દેખાય છે. સૌથી ભવ્ય મંદિર અને ખૂબ જ શ્રદ્ધાળુઓ ગાંધીનગર, મહેસાણા અને આજુબાજુ વિસનગર, વડનગર અને છેક અમદાવાદથી પગપાળા આવે છે પોતાની આસ્થાની શ્રદ્ધા અને માનતા પૂરી થતા દર્શન કરવા. એવા ચમત્કારિક રામાપીરના લીલી ધજાના લીલી નેજાના લીલા નહીં સૌની મનોકામના પૂર્ણ કરે છે. આપણે પહોંચી ગયા છીએ નીલકંઠ મહાદેવના પ્રાંગણના મંદિરમાં. ત્યાં છે દાદા હનુમાન દાદાની ભવ્ય મૂર્તિ. આ છે માતાજીની મૂર્તિ. આપણી મૂર્તિ શિવ અને શક્તિનું મિલન, શિવ અને શક્તિનું અહીં મંદિર બંનેનું બિરાજમાન છે શક્તિ અને બાજુમાં છે નીલકંઠ મહાદેવ એટલે કે શિવ. નીલકંઠ મહાદેવનું આ મંદિર ખૂબ જ જૂનું માનવામાં આવે છે અને ભવ્ય છે અને દિવ્ય છે. દિવ્ય દર્શન આપણે શિવલિંગના કરીશું અંદર જઈને. જુઓ જ્યોત અને દિવ્ય શિવલિંગ, ખૂબ જ જૂનું અને પુરાણું મંદિર. તેના આપણે દર્શન કરીને ધન્યતા અનુભવીશું. ખૂબ જ સરસ અને ખૂબ જ રમણીય મંદિર. નીલકંઠ મહાદેવનો જય હો. હર હર મહાદેવ, હર હર નમો શિવાય, ઓમ નમો શિવાય.